અને સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 2ની અંદર રહું છું અને સિહોર નગરપાલિકાનો 95 સનોથી સદસ્ય છું. અને જે તે સમયે સિહોર નગરપાલિકા નહોતી, નગર પંચાયત હતી. નગર પંચાયત હતી. પ્રથમ વખત 96ની અંદર નગરપાલિકા બની.
આપણા મત વિસ્તારમાં અને ગામના વસવાટની માહિતી આપો ને.
હાજી, ગામની માહિતી આપવા જઈ રહ્યો છું ત્યારે મને પૂર્વજો યાદ આવે છે કે જ્યારે જે તે સમયે 1970ની અંદર જ્યારે આ જ ગામના મુખી દાદા હતા, સિત્તરભાઈ કરશનભાઈ રાઠોડ, એ આ ગામના મુખી હતા. લીંબાભાઈ માનસિંહભાઈ બારૈયા એ પણ આ ગામના એક વડીલ હતા. અને જ્યારે એક ચૌહાણ પરિવારમાંથી અમારા લક્ષ્મણ દાદા, લક્ષ્મણભાઈ વિઠ્ઠલભાઈ ચૌહાણ, એ પણ આ ગામના જ એક આગેવાન હતા. અને એક અમારા વસરામ દાદા, વસરામભાઈ, એ પણ એક ચૌહાણ પરિવારમાંથી આવેલા હતા. આ અમારા આનીથી બીજા અનેક વડીલો, અમારા પૂર્વજો આ ગામની અંદર ઘણું ખૂબ મહા મહેનતે અમને અને અમારા ગામને એવી એક સોનેરી જગ્યા ઉપર અમને વસવાટ કરી અને અહીંયા અમને સ્થાપિત કર્યા છે. અને ખૂબ જ મહા મહેનતે જે તે સમયની અંદર કોઈ પણ પ્રકારે કોઈ ધંધો નહીં, કોઈ પૈસા નહીં, આવા સમયે જ્યારે પોતાની મિલકતો વેચી અને આ ગામને જ્યારે વસાવ્યું છે ત્યારે અમને માહિતી આપતા હું એવું કહું છું કે અમને જ્યારે અમને 2 એકર જમીન અપાવી છે અને 242 વારના પ્લોટ અપાવ્યા છે. આજ આ વડીલો હયાત નથી, પણ આ ગ્રામજનો જે અમે જે પરિવારો છે, જે બધા કુટુંબીજનો છે એકાબીજી, એ બધા અમે એનો ખૂબ ખૂબ એ અમારા પૂર્વજનો અને એ વડીલોનો અમે આભાર માનીએ છીએ.
ત્યારની શું પરિસ્થિતિ હતી જણાવશો?
હાજી, જે તે સમયે આ ગામની અંદર પરિસ્થિતિ એવી હતી કે જે તે સમયે કાંટ ઊભી હતી. આ તળ ઉપર બહુ મોટી જબર કાંટ હતી.
એ સમયની અંદર કાંઈક કાપવા માટે ઘણા ગામ વગા વગા પૈસા ભેગા કરી અને એક ઝાડિયાના નવલ બાપુ કરીને હતા, એની પાસે ટ્રેક્ટર અને એની પાસે સાધનો હતા. એને 18,000ની અંદર અમે કાંટ કાપવા માટે અમારા પૂર્વજોએ આપી હતી અને એને અમના કાંટ કાપી તળ ચોખ્ખું કરી અને અમને સરકારશ્રીએ અમને નકશા બનાવી, પ્લોટ પાડી અને અમને 2-2 એકર જમીન અમને જે તે સમયે આપી હતી.
તમારા પૂર્વજો તથા વડીલો દ્વારા નિભાવેલ જવાબદારી પછી જ્યારથી તમે સંભાળેલ જવાબદારી રૂપે તમારા ગ્રામજનો માટે શું શું નવા કાર્ય કર્યા છો, જણાવશો?
હાજી, અમારા ગામની જ્યારે જવાબદારી સંભાળવા માટે અમારા મુખી દાદા હતા. એ મુખી દાદા જ્યારે દેવ થયા, જ્યારે એની ગેરહાજરી થઈ, ત્યાર પછી આ ગામની અંદર એક કાર્યકર્તા તરીકે અમારા દેવજીભાઈ લીંબાભાઈ બારિયા હતા. એ દેવજીભાઈ મુખી દાદાની ગેરહાજરી થયા પછી મને ભાવનગર અને અમારા પરિવાર પાસે આવ્યા અને એને આવીને અમને વાત કરી કે આપણા વિસ્તારની અંદર, આપણા ગામની અંદર જે આગેવાન હતા એ વિયા ગયા મુખી દાદા, એની ગેરહાજરી થઈ છે, તો હવે આપણે શહેર નગરપાલિકાની ચૂંટણી લડવાની છે અને ચૂંટણી લડી અને પછી જે તે વિસ્તારની આપણે જે સુવિધા કરવાની છે, વિકાસ કરવાનો છે, જે પાણી નથી, જે ગટર નથી, જે તે સમયે રોડ નથી, આવી જે બધી પોઝિશન છે, આવી દેવાભાઈએ મને કીધેલી. અને એ દેવાભાઈ મને વિશ્વાસથી મને ભાવનગરથી મને ગુંદાળા લાવેલા, આ વિસ્તારની અંદર લાવી અને એને દેવજીભાઈ મને ચૂંટણી લડાવેલી. મને આ વિસ્તારની અંદર મારા ગામ સિવાય મને કોઈ ઓળખતું નહોતું. સારા પ્રતાપ દેવજીભાઈના કે એના હિસાબે આખા વિસ્તારની અંદર એને મને જીતાડ્યો, ચૂંટણી જીતાડી અને પછી જે એને મને માર્ગદર્શન આપ્યું, એને મને જે કામો કીધા એ કામો મેં વહેલી તકે થાય એવી મેં મહેનત કરી. અને પહેલાં તો આ ગામની અંદર અમારા પૂર્વજોએ સરસ મજાનો નકશો બનાવેલો અને 10 25-25 ફૂટના રોડ, એક રોડ અમારો 30 ફૂટનો અને મંદિરોની જગ્યાઓ, આવું બધું બહુ સરસ હતું. પણ પરિસ્થિતિને આધીન કે બધી જ બજારોની અંદર ગાંડા બાવળો ઊભા થા. આ ગાંડા બાવળો પહેલા એટલે પછી મેં જેસીબી મૂકી અને બધા ગામની અંદર ખૂબ જ મોટા મોટા થળિયા થઈ ગયેલા, મોટા મોટા બાવળો થઈ ગયેલા. 25 ફૂટનો રોડ હતો, એની જગ્યાએ નાની નાની ગલીઓ રહેલી. એને પહેલા દેવજીભાઈના કહેવા મુજબ મેં બધા બાવળ ગામની અંદર સાફ કરાવ્યા અને બાવળની અંદર સાફ કરાવ્યા પછી મેં પહેલા જ પ્રથમ વખત અમારા બહેનો દીકરીઓ આજુબાજુના કારખાનાની અંદર પાણી ભરવા જતા અને પાણીની કોઈ બી સુવિધા નહોતી, એક પણ ડંકી નહોતી, એક પણ બોર નહોતો, કોઈ નહોતું. એટલે પહેલા દેવજીભાઈને કહેવાથી અમે પહેલા પાણીના બોર બનાવ્યા અને બહેનો દીકરીઓ જે આજુબાજુમાં કારખાને પાણી ભરવા જતા હતા, કોઈ ભરવા દે ન ભરવા દે, આ પાણીની સુવિધા અમે પ્રથમ વખત દેવજીભાઈને કહેવાથી મેં આ કરી.
સર, હાલમાં શું પરિસ્થિતિ છે જણાવશો તમે?
હાજી, હાલની અંદર કે પહેલાં પાણીની લાઈન નાખ્યા બાદ પછી અમે ગટર નાખી. આ ગામની અંદર બધા જ વિસ્તારમાં અમે ગટર નાખી અને પછી અમે રોડ બનાવ્યા. સારા એવા સરસ મજાના અમે રોડ બનાવ્યા અને રોડ બનાવ્યા પછી અમે આ ગામની અંદર અમે ગેસની લાઈન પણ લાવ્યા છીએ. આજે ખાંચે ખાંચે બધે ગેસની લાઈન પણ આવી ગઈ છે. અને બીજું કે ગરીબ માણસો પછાત વિસ્તાર હોય એને સરકારશ્રીના જે યોજના મુજબ અમે આવાસ મકાનો આ ગામની અંદર લગભગ ખૂબ જ અમે 150 જેટલા મકાનો અમે અહીં મંજૂર કરાવી અને ગરીબ માણસોને સારા એવા મકાનો બનાવ્યા છે. કંઈક કંઈક સરકારશ્રીએ આપ્યા છે, કંઈક લોકોએ પૈસા અંદર ભેળવી અને સારા મકાનો એના પરિવાર માટે. અમારા સિહોર નગરપાલિકાની અંદર વોર્ડ નંબર જે 2 આવેલો છે અમારો, એ વોર્ડ નંબર 2ની અંદર અમે વિસ્તારમાં ગરીબ માણસો લોકો રહેતા સરકારની યોજના મુજબ અમે આવાસના મકાનો 150 મકાન અમે વોર્ડ નંબર 2ની અંદર જે બનાવ્યા છે, ખૂબ જ સરસ અને સારા એવા મકાનો બન્યા છે. એ પરિવારો ખુશખુશાલ અને બધાને હજી પણ જે બાકી છે એની માટે હજી આવાસ યોજનાના મકાનો અમે ફોર્મ ભરી અને ગરીબ માણસોને મકાનો બનાવશું અને એને મદદ ખૂબ પણ અમે કરશું. આવું પણ અમે એક આયોજન કાર્ય કરી રહ્યા છીએ. અમારા સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 2ની અંદર જે આવાસ યોજનાની જે મકાનો આવ્યા છે એ મકાનોની કિંમત આજે કમસે કમ 150 મકાન તો એની કિંમત જઈ રહી છે 5 કરોડ અને 50 લાખ જેવી કિંમત આજે એની થઈ રહી છે. તો આ મકાન ગરીબ માણસોને જે સરકારશ્રીએ, જે ભાજપની સરકારે અને અમારા મોદીજીની આ દેશનું જે સુકાન સંભાળી રહ્યા છે એવા અમારા મોદીજીને આવાસ યોજના જે જાહેરાત કરી, આવાસ યોજનાના લાભાર્થીઓ આ ગરીબ માણસોને મળે છે ને હજી ઘણા મકાનો ગરીબ માણસોને મકાન બનાવી દેશે સરકાર, એવું પણ એક મને જાણવા મળ્યું છે.
તમારા વિસ્તારમાં આરોગ્ય કેન્દ્ર છે કે નહીં તેની વિગતવાર માહિતી આપો ને.
હાજી, અમારા વિસ્તારની અંદર આરોગ્ય કેન્દ્ર આવેલું છે અને એ આરોગ્ય કેન્દ્ર અંદર લોકો ખૂબ જ ત્યાં સારવાર પણ લે છે.
અને સરકારની યોજના આયુષ્માન કાર્ડ પહેલાં 5 લાખનું હતું અને હવે અમારા મોદી સરકારે હવે 10 લાખનું આયુષ્માન કરી નાખ્યું છે. એ 10 લાખના આયુષ્માન કાર્ડની અંદર જે લોકોને કોઈને કિડનીની બીમારી હોય, કોઈને મગજની બીમારી હોય, કોઈને હૃદયની બીમારી હોય, કોઈને કેન્સર હોય અને જેને કોઈને ગોળા બદલવાના હોય, આવા મોટા મોટા જે ઓપરેશનો હોય એની અંદર અમારી સરકારશ્રીએ આ યોજના પબ્લિકને ખૂબ જ ઉપયોગી બને એટલા માટે આ યોજનાનો લાભ આજ ખૂબ જ અમે અપાવીએ છીએ લોકોને. સાથે હોસ્પિટલ જઈએ છીએ અને હોસ્પિટલ જઈને અને અમે દર્દીને મદદરૂપ થઈએ છીએ. આયુષ્માન કાર્ડ જે દર્દીઓને જરૂરિયાત હોય એને તાત્કાલિક અમે સાથે જઈ, જેની પાસે આવકનો દાખલો ન હોય એનો આવકનો દાખલો મેળવી અને ગમે એવા સમયે અમે એને આયુષ્માન કાર્ડ કઢાવી અને અમે એ દર્દીને તાત્કાલિક વહેલી તકે જે હૃદયના દર્દી હોય એને તાત્કાલિક સારવાર મળે એટલા માટે અમે તરત આયુષ્માન કાર્ડ કઢાવી અને એની સારવાર અમે અપાવી છીએ. કમસે કમ અમે 70% આયુષ્માન કાર્ડ અમે લોકોના કઢાવ્યા છે અને ખૂબ જ લોકો પણ એની સારવાર લઈ રહ્યા છે. ભગવાન કોઈને આવી જરૂર ન પડવા દે કે જેને કોઈને હૃદયનો હુમલો આવે, કોઈને કેન્સર થાય, કોઈને કિડનીની બીમારી થાય, એવી મારા ઈશ્વર પાસે પ્રાર્થના છે, કોઈને આયુષ્માન કાર્ડની જરૂર ન પડવા દે ઈશ્વર, પણ જેને પડે છે એની માટે અમે સાથે રહી અને અમે આ બધા જ યોજનાનો લાભ અપાવી અને દર્દીની અમે સારવાર અપાવી છીએ.
અત્યારના તમે નગરપાલિકાની ચૂંટણી જીત્યા ત્યાર પછી તમારા વિસ્તારમાં તમે લોકો માટે વિકાસના કયા કયા કાર્યો કર્યા છે તેની માહિતી આપશો?
હાજી બેન, મારા વોર્ડ નંબર 2ની અંદર પહેલાં તો જે પ્રાથમિક શાળાની અંદર રૂમો નહોતા, કે જે બે જ રૂમ હતા, બે દેશી ઓરડા હતા વિલાતી નળિયાવાળા, એ બે જ રૂમની અંદર અમારા મોરી સાહેબ આચાર્ય કરીને હતા, એ બાળકોને એની અંદર ભણાવતા અને કોઈ કમ્પાઉન્ડ નહોતું અને ખુલ્લા ઓરડા હતા, એની અંદર કોઈ ઉકરડા કરતા, કોઈ ઢોર ગરી જતા, આવું બધું થતું. તો પ્રથમ વખત જ્યારે 95-96ની અંદર જ્યારે હું પહેલી પહેલી ચૂંટણી હું જીત્યો, એ સમયની અંદર પ્રથમ કામ મેં હાઈસ્કૂલનું કર્યું છે. અમે નિશાળનું પ્રાથમિક શાળાનું કામ કર્યું છે. પહેલાં અમે એની કેશુભાઈ નાકરાણી અમારા ધારાસભ્ય હતા અને એના સહકારથી અમે પહેલાં એનો કમ્પાઉન્ડ હોલ બનાવ્યો. કમ્પાઉન્ડ દિવાલ એવી બધી સરસ મજાની હાઈ ક્લાસ બનાવી અને શિક્ષકો સાથે બેસી અને મેં ત્યાં એ ખાતમુહૂર્ત કરેલું અને સાહેબની રજૂઆતથી કે આપણે હવે નવા રૂમની જરૂર છે, તો ત્યાર પછી અમે નવા રૂમો સરકાર પાસેથી મેળવી અને આજની તારીખની અંદર ટોટલી સુવિધા આ હાઈસ્કૂલની અંદર કોમ્પ્યુટરો બધી સુવિધા અને અમારા આચાર્ય શ્રી અત્યારે નાથાણી સાહેબ છે, એને ખૂબ જ પ્રાથમિક શાળામાં સુવિધા કરી છે અને અંદાજિત અત્યારે નવા નવા રૂમો ઘણા થયા છે અને અમારા બાળકોની સંખ્યા 500 ઉપરની છે અને અમારું ટાપનું ઘણું પણ જેને કહેવાય કે ટાપ છે એ પણ પૂરતો છે અને આવી સુવિધા અમે ખૂબ જ મહા મહેનતે આ વિસ્તારના બાળકો માટે કરી છે. અને એ સમયની અંદર એક પણ બાળકને ડ્રેસ નહોતો, યુનિફોર્મ નહોતું. એ પહેલાં તો મેં સાહેબોને કીધું કે ભાઈ ગમે એમ કરો, ગરીબ વિસ્તાર છે, બરાબર છે, પણ લોકોને એના વાલીઓને બોલાવી એની સાથે મિટિંગ કરી અને તમે પહેલાં તો યુનિફોર્મની વ્યવસ્થા કરાવો. એટલે એ સમયની અંદર પહેલાં 95-96માં અમે પહેલાં યુનિફોર્મની વ્યવસ્થા કરાવેલી.
તમે ચૂંટણી જીત્યા પછી તમે તમારા વિસ્તારમાં શું શું વિકાસના કાર્યો કરવાના છો?
હાજીબેન, અમે અમારા વિસ્તારની અંદર જે અત્યારે 2025નું જે ચૂંટણી હાલી રહી છે એની અંદર અમારા વિસ્તારના જે અમારા ઉમેદવારો છે, જે જાગૃતિબેન શત્રુભાઈ રાઠોડ, હંસાબેન પ્રદુમનસિંહ ગોહિલ, વિજયભાઈ અર્જણભાઈ પરમાર અને ચોથા ઉમેદવાર અમારા મુન્નાભાઈ મકવાણા છે. આ ચૂંટણી અમે જીતી જઈ તો અમે વિસ્તારના લોકોને 5 આગેવાનોને બોલાવી અને હું પણ સાથે રહી અને ચારે જે જીતી ગયેલા જે સભાસદોને અમે એની સાથે બેસશું અને બેસીને હવે પછીના જે કામો બાકી છે વિસ્તારની અંદર, કે જેવા કે ક્યાંક ગટર લાઈન નથી નખાયેલી, ક્યાંક પાણીની લાઈન નથી નખાયેલી, ક્યાંક રોડના કામ બાકી રહી ગયેલા છે, જ્યાં થાંભલા ઊભા થયેલા છે, જ્યાં લાઇટો છે, જ્યાં સ્ટ્રીટ લાઇટ નથી, જ્યાં સ્ટ્રીટ લાઇટની સુવિધા અમે કરશું. અને જે વિસ્તારની અંદર હાવ છેવાડાના વિસ્તારો જ્યાં લાઇટ નથી, જ્યાં પાણી નથી, એ પણ અમે સભાસદોને અમે અહીં હાજર રખાવી અને લોકોને જ્યાં જ્યાં જરૂરત હશે એવી જરૂરિયાત અમે એને એ લોકો પૂરી પાડે એવી અમે એક વ્યવસ્થા અમે કરશું. સરકારશ્રીના જે યોજના મુજબ જે આવાસ યોજનાના મકાનો જે બનાવવામાં આવે છે એની એક મકાનની કિંમત 3.5 લાખ રૂપિયા જેવી થાય છે. સરકાર 3.5 લાખ રૂપિયા ચૂકવે છે અને અમારા વિસ્તારની અંદર વોર્ડ નંબર 2ની અંદર કે 150 જેટલા મકાનો આવાસના બનાવવામાં આવ્યા છે, જેની અંદાજિત કિંમત 5 કરોડ ઉપર જેવી થાય છે. તો આ મોટામાં મોટો જે સહકાર ભાજપ સરકારનો છે, મોદીજીનો છે. તો કોંગ્રેસની સરકારની અંદર રાજીવ ગાંધીજી કહેતા હતા કે ભાઈ, હું અહીં પબ્લિકને રૂપિયો મોકલું છું, પણ એ રૂપિયો પબ્લિકને મળતો નથી, ના જાય કે એ રૂપિયાની અંદર ફક્ત ને ફક્ત કેટલા પૈસા પબ્લિકને મળે છે એ પણ હું પણ જાણતો નથી, હું રૂપિયો જ મોકલું છું. પણ આજ અમારા મોદીજી જે પૈસા મોકલે છે એ સીધા લાભાર્થીના ખાતામાં જમા થાય છે, એટલે 100% પૈસા જે લોકોને મળે છે. જે યોજના આવાસ યોજના હોય કે અથવા કોઈ
કિસાન કિસાન.
વિધવા બહેનોની હોય કે કોઈ કિસાનની હોય કે કોઈ અપંગની હોય કે જે તે યોજનાઓ સરકારની છે, 100% લોકોના ખાતામાં પૈસા જમા થાય છે. ભાવનગર જિલ્લાની અંદર જ્યારે અમારા સાંસદની ચૂંટણી હતી એ સમયની અંદર અમારા ડૉક્ટર મહાવીરસિંહ ગોહિલ સાહેબ એ અમારા પ્રથમ સાંસદ હતા અમારા જિલ્લામાં, અને ત્યારબાદ રાજેન્દ્રસિંહજી રાણા, ત્યારબાદ અમારા ડૉક્ટર ભારતીબેન શિયાળ, ત્યારબાદ અમારા નીમુબેન બામણિયા અને ત્યારબાદ અમારા ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી અને અત્યારે હાલમાં જે ચાલુ ધારાસભ્ય છે એવા અમારા પરસોત્તમભાઈ સોલંકી, આ બધાએ જ અમારા શિહોરને જે તે સમયે જરૂર પડી હોય ખંભે ખંભો મિલાવી અને અમને એમ પણ કીધેલું હોય કે અડધી રાતે કોઈ પણનું કામ હોય, ગમે એ હોય ત્યારે અમને યાદ કરજો, અને યાદ કર્યા છે અને આવીને ઊભા રહ્યા છે. એ બદલ આ બધાનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું આભાર માનું છું.